Rajkot જિલ્લાના ધોરાજીમાં સરદાર પટેલ માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીની આવક જોવા મળી. ડુંગળીની આવક વધતા ડુંગળીના ભાવ ઘટ્યા છે. ડુંગળીના ભાવ ઘટતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ખુલ્લા બજારમાં ડુંગળીના ભાવમાં ચાર દિવસમાં ઘટાડો નોંધાયો. ચાર દિવસ પહેલા જે ડુંગળીના ચારસોથી સાતસો રૂપિયા પ્રતિમણ ભાવ મળતા હતા તે આજે પ્રતિમણ ત્રણસોથી પાંચસો રૂપિયા જોવા મળી. ખેડૂતોએ ડુંગળીના વાવેતરથી અત્યાર સુધી વીઘા દીઠ આઠથી દસ હજારનો ખર્ચ કર્યો છે, ત્યારે ભાવ ગગડી જતા ખેડૂતોમાં હવે નારાજગી જોવા મળી રહી છે. સરકાર ડુંગળીની નિકાસ માટેની વ્યવસ્થા કરે તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી રહી છે.
હું અહીંયા ધોરાજી યાર્ડમાં ડુંગળી લઈને આવ્યો છું, પણ ભાવ થોડાક ઓછા મળે છે. વીઘે દસથી બાર હજારનો ખર્ચો થાય છે અને પાંચ કે છ ખાંડી ડુંગળી નીકળે છે, એટલે ભાવ થોડાક ઓછા થાય છે.
આજે શું ભાવ મળ્યો ડુંગળી?
આજ મને ચારસો ને એકસઠ રૂપિયા મળ્યા.
ખરેખર કેટલા મળવા જોઈએ?
એના મને સાડા પાંચસોથી પોણા છસો રૂપિયા મળવા જોઈએ.
જે અહીંયા ડુંગળી વેચવા આવ્યા, આજે નેવુંથી સો રૂપિયા જેવી બજાર ઘટે છે આવક થતા. અને પરમ દિવસ અમે આનો આ માલ આનો એક ધારો વેચ્યો હતો, એ અમારે પાંચસો નેવુંમાં ગયો હતો મીડિયમ માલ, આજે ત્રણસો ને નેવુંમાં, સો રૂપિયા બજાર તૂટી.
શું કહેશો, કેવો ખર્ચો કર્યો?
ખર્ચો તો કર્યો, ખર્ચામાં તો માંડ માંડ અમારે સિંગા મેર થાય એમ.